નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ અભિનેત્રી ઐશ્વર્યા રાય દર વર્ષ મુંબઈમાં જીએસબી ત્યારે ગણેશ પંડાલની મુલાકાત લે છે. આ વખતે પણ ત્યાં પહોંચી હતી અને તેની પુત્રી આરાધ્યા બચ્ચન સાથે ગઈ હતી. માતા અને પુત્રી બંને બાપાના દર્શન કર્યા અને આશીર્વાદ લીધા. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, તેમના વિડીયો અને ફોટો સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ કરી રહ્યા છે. જો કે કેટલાક લોકો આરાધ્યા વિશે પ્રશ્ન કરી રહ્યા છે કે આટલી વિચિત્ર કેમ દેખાઈ રહી છે, તેને શું થયું છે? પહેલાં કરતાં થોડીક અલગ દેખાતી આરાધ્યા વિશે ફેન્સ અલગ અલગ અટકળો ત્યારે પોસ્ટ કરીને ચિંતા કરી રહ્યા છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વિડીયોમાં ત્યારે ઐશ્વર્યા રાય બચ્ચન અને આરાધ્યા બચ્ચન ભગવાન ગણેશના આશીર્વાદ લેવા માટે ભક્તોની ભીડમાં પસાર થાય છે. બંને સુંદર સ્મિત સાથે બધાનું સ્વાગત કરે છે. તેઓ પંડાલમાં પ્રવેશતા પહેલા સેલ્ફી માટે પણ રોકાયા છે. વધુ વાત કરીએ તો અભિષેક અને ઐશ્વર્યા છૂટાછેડાના સમાચાર ખૂબ જ ચર્ચામાં હતા, પરંતુ થોડાક દિવસો પહેલા બંને સાથે જોવા મળ્યા હતા અને છૂટાછેડાને અફવાનો અંત લાવ્યો હતો. તેઓ અમિતાભ બચ્ચન સાથે આરાધ્યાની સ્કૂલમાં વાર્ષિક કાર્યક્રમમાં હાજરી આપી હતી અને આ ઉપરાંત ઐશ્વર્યાએ ત્યારે મિત્રો અભિષેક તેના 49મા જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. ઐશ્વર્યા અને અભિષેક 2007માં લગ્ન કર્યા હતા. 4 વર્ષ પછી 2011માં પુત્રી આરાધ્યાનો જન્મ થયો. વર્કફ્રન્ટ વિશે વાત કરીએ તો છેલ્લા અત્યારે મણિરત્નમની ફિલ્મ પોનિયમ ત્યારે સિલ્વર પાર્ટ 1 અને પાર્ટ 2માં જોવા મળી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.